Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે પહોંચી ચૂક્યા છીએ 76, 76મો પ્રશ્ન. અને 76મા પ્રશ્નમાં શરૂઆત કરવી છે ઢાકાનું કયું વસ્ત્ર વિશ્વવિખ્યાત હતું ત્યાંથી. ભાઈ ઢાકા, આમ તો તમને ખબર હશે ભાઈ, ઢાકા પહેલાં તો આવેલું ક્યાં છે એ ખ્યાલ હોવો જોઈએ તમને. બાંગ્લાદેશમાં ઢાકા આવેલું છે ભાઈ, બરાબર. આમ તો એમનું પાટનગર કહી શકાય, પાટનગર છે જ વાલા મિત્રો. તો આ ઢાકાનું કયું વસ્ત્ર પ્રખ્યાત હતું? કારણ કે ભાઈ પહેલાંના સમયમાં ઢાકા પણ આપણો ભારતનો જ ભાગ હતો, બાંગ્લાદેશ પણ ભારતનો જ ભાગ હતો, એટલે ઢાકાનું વસ્ત્ર પણ વિશ્વવિખ્યાત હતું અને પ્રખ્યાત હતું. મલમલ, મલમલનો ટાંકો, આવું તમે સાંભળ્યું હશે ને ભાઈ, મલમલનો ટાંકો જેને તમે પેક કરો તો બાકાસમાં સમાઈ જાય, બરાબર, એવો હતો ભાઈ મલમલનો ટાંકો. વીંટીમાંથી પસાર થઈ જાય એવો હતો મલમલનો ટાંકો. આ બધે તમે જે સાંભળ્યું છે એ હતું ભાઈ, પહેલાંના સમયની વાત છે. ત્યારબાદનો પ્રશ્ન છે ભાઈ, નાગપુરનું રેશમ, નાગપુરનું રેશમ શાના માટે જાણીતું હતું? તો ભાઈ બોર્ડર માટે. ભાઈ નાગપુરના રેશમમાં શું એટલું બધું ખાસ હતું? તો બોર્ડર હતી ભાઈ, બોર્ડર માટે ખૂબ જ જાણીતું હતું આ નાગપુરનું રેશમ ભાઈ. અમદાવાદ કયા પ્રકારના કાપડ માટે જાણીતું હતું? ભાઈ કોટન ઝોન અમદાવાદને ઓળખવામાં આવે છે, કોટન ઝોન, બરાબર, કોટન ઝોન તરીકે. તો ભાઈ આ કોટન ઝોન એટલે કે અમદાવાદમાં ભાઈ એક ખાસ પ્રકારનું વસ્ત્ર પ્રખ્યાત હતું અને એ હતી ભાઈ ધોતી. અમદાવાદ કયા પ્રકારના કાપડ માટે જાણીતું હતું? તો ધોતીના કાપડ માટે ભાઈ આપણું અમદાવાદ છે એ ખૂબ જ જાણીતું હતું. ત્યારબાદ મિત્રો થોડાક સમાજ સુધારાને લગતી વાતો કરવી છે અને આ સંપૂર્ણ પાઠ્યપુસ્તક આધારિત સિરીઝ છે. ધોરણ 12ની પાઠ્યપુસ્તક, ઇતિહાસની પાઠ્યપુસ્તકને સંપૂર્ણ આવરવાનો અહીંયા આપણે પ્રયત્ન કરી લીધેલો છે. પાઠ્યપુસ્તકના એમસીક્યુ છે હોય પાછળ એ પણ આવરી લીધા છે. એટલે વિડીયોને ભાઈ બને ત્યાં સુધી સંપૂર્ણ જોજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ પણ અવશ્યથી કરતા રહેજો. રાજા રામમોહન રાયે સમાજ સુધારણા માટે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? તો ભાઈ રાજા રામમોહન રાયે સમાજ સુધારણા માટે બ્રહ્મો સમાજ, કયા સમાજની ભાઈ? બ્રહ્મો સમાજની સ્થાપના કરી હતી ભાઈ. બ્રહ્મો સમાજની સ્થાપના કરી હતી ભાઈ. સમાજ સુધારા માટે આ ખાસ પ્રકારનું કામ એમના દ્વારા કરવામાં આવ્યું હતું. રામકૃષ્ણ મિશન, રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી હતી? તો સ્વામી વિવેકાનંદે ભાઈ, સ્વામી વિવેકાનંદ દ્વારા ભાઈ રામકૃષ્ણ મિશનની સ્થાપના કરવામાં આવી હતી. રામકૃષ્ણ મિશન કોણે સ્થાપ્યું હતું ભાઈ? તો કોના દ્વારા એની સ્થાપના થઈ હતી? સ્વામી વિવેકાનંદ દ્વારા ભાઈ રામકૃષ્ણ મિશનની સ્થાપના થઈ હતી ભાઈ. આ ખાસ પૂછાય એવા પ્રશ્નો કહી શકાય વાલા મિત્રો, એટલે બને તો વિડીયોને સંપૂર્ણ જોજો, લાઈક કરજો અને શેર પણ કરજો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો છેલ્લો ગવર્નર જનરલ કોણ હતો? ભાઈ, તમે જાણો છો કે ભાઈ 1857માં વિપ્લવ થઈ ગયો અને એ 1857નો જે વિપ્લવ થયો ને એ સમયે લોર્ડ કેનિંગ હતો. કોણ હતો ભાઈ? લોર્ડ કેનિંગ હતો. અને આ લોર્ડ કેનિંગ એ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો છેલ્લો ગવર્નર હતો ભાઈ. છેલ્લો ગવર્નર કોઈ પૂછાય, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો છેલ્લો ગવર્નર કોઈ પૂછાય તો ખાસ યાદ રાખજો, લોર્ડ કેનિંગ હતો. કોણ હતો ભાઈ? લોર્ડ કેનિંગ હતો, જે છેલ્લા ગવર્નર તરીકે પ્રખ્યાત બન્યો હતો. વેલેસ્લી ભાઈ, વેલેસ્લી, તો વેલેસ્લીની એક યોજના હતી સહાયકારી યોજના. ભાઈ, વેલેસ્લીની કઈ યોજના હતી? સહાયકારી યોજના. તો આ પણ યાદ રાખજો ભાઈ, વેલેસ્લીની કઈ યોજના નીચેનામાંથી જોવા મળતી હતી આવું પૂછાય તો સહાયકારી યોજના જોવા મળતી હતી. હિન્દી સૈનિકોની જૂની લોખંડની બંદૂકનું નામ પૂછ્યું ભાઈ. આમ તો તમે જાણો છો કે ભાઈ એ સમયે હિન્દી સૈનિકોને એનફિલ્ડ રાઇફલ વાપરવાનો ખાસ બળજબરીપૂર્વક પ્રયત્ન કરાવવામાં આવતો હતો. પણ એની પહેલાં, એટલે કે એનફિલ્ડ રાઇફલ પહેલાં જો કોઈ બંદૂક અસ્તિત્વમાં હતી તો એ હતી બ્રાઉન બેઝ. એનું નામ હતું ભાઈ બ્રાઉન બેઝ. હિન્દી સૈનિકોની જે જૂની લોખંડની બંદૂક, બરાબર, લોખંડના બંદૂક હતી અને એનો હાથો લાકડાનો હતો, તો એ બ્રાઉન બેઝના નામથી પ્રખ્યાત હતી. કયા બેઝના નામથી? બ્રાઉન બેઝના નામથી એ પ્રખ્યાત હતી. 1857ના સંગ્રામ સમયે, 1857ના સંગ્રામ સમયે અંગ્રેજોએ નાખેલી રાઇફલ કઈ હતી? તો એનફિલ્ડ રાઇફલ. કઈ રાઇફલ હતી ભાઈ? Enfield rifle. Enfield rifle ખાસ યાદ રાખજો ભાઈ. 1857ના સંગ્રામ સમયે અંગ્રેજોએ નાખેલી હતી ભાઈ આ એનફિલ્ડ રાઇફલ. 1857ના સંગ્રામ શરૂ કરવાનું નક્કી કરેલ તારીખ કઈ હતી ભાઈ? 1857નો સંગ્રામ શરૂ કરવા માટે એક ફિક્સ તારીખ નક્કી કરવામાં આવી હતી અને એ તારીખ હતી 31મી મે 1857. ભાઈ, 31મી મે 1857 એ ખાસ યાદ રાખજો. એ તારીખથી ભાઈ 1857નો સંગ્રામ શરૂ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. 1857નો પ્રથમ શહીદ કોણ હતો? તો ભાઈ 1857નો પ્રથમ કોઈ જો શહીદ હોય તો એ શહીદ હતો ભાઈ મંગલ પાંડે. કોણ હતો એ શહીદ? મંગલ પાંડે. અને 8મી એપ્રિલ, 8 એપ્રિલ 1857ના રોજ એને ફાંસી આપવામાં આવી હતી. ભાઈ, મંગલ પાંડેને ફાંસી ક્યારે આપવામાં આવી એ પણ પૂછાય, તો 8 એપ્રિલ 1857ના રોજ ભાઈ મંગલ પાંડેને ફાંસી આપવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, 1857ના જે વિપ્લવનું નેતૃત્વ લેવામાં આવ્યું હતું, એ નેતૃત્વ ક્યાંથી, કોણે નેતૃત્વ લીધું એની વાત કરવી છે. તો કાનપુર, ભાઈ કાનપુરથી નાના સાહેબ પેશવાએ, શું કહેવાય, નાના સાહેબ પેશવાએ નેતૃત્વ લીધું હતું. લખનઉ, લખનઉમાં ભાઈ પૂર્વ નવાબની બેગમ હઝરત મહલે, આપણા જે પૂર્વ બેગમ, મતલબ કે પૂર્વ નવાબ હતા લખનઉના, એ લખનઉના પૂર્વ નવાબની બેગમ હઝરત મહલે ભાઈ લીધું હતું. ભાઈ, ખાસ યાદ રાખજો, કાનપુર નાના સાહેબ પેશવા, લખનઉ બેગમ હઝરત મહલ. ઝાંસી, તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ ભાઈ નેતૃત્વ સ્વીકારી લીધું હતું. બિહાર, તો ભાઈ બિહારમાં જગદીશપુર જાગીરદાર હતા, જગદીશપુરના જાગીરદાર કુંવરસિંહે 82 વર્ષની ઉંમરે ભાઈ, કેટલા વર્ષની ઉંમરે? 82 વર્ષની ઉંમરે બિહારના જગદીશપુરના જાગીરદાર કુંવરસિંહે ભાઈ નેતૃત્વને સ્વીકારી લીધું હતું. ભાઈ, એ સમયની વાત છે ભાઈ. બરેલી, ભાઈ બરેલીથી બહાદુર ખાને નેતૃત્વ લીધું હતું. કોણે લીધું હતું ભાઈ? બહાદુર ખાને ભાઈ નેતૃત્વ લીધું હતું. કાર્નવોલિસ, તો ભાઈ કાર્નવોલિસ દ્વારા મહેસૂલી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, અથવા એમ કહી શકાય કે કાયમી જમાબંધી ગોઠવવામાં આવી હતી. કાર્નવોલિસ મહેસૂલી વ્યવસ્થા અથવા કાયમી જમાબંધી ગોઠવનાર હતા ભાઈ, એ પણ એક ખાસ યાદ રાખજો. વિડીયો ગમતો હોય તો લાઈક કરવી, શેર કરવી અને કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટને પણ કરવી. થોમસ મુનરો, ભાઈ થોમસ મુનરો એને હું કામ આપણે યાદ કરવો પડે? તો એણે ભાઈ રયતવારી પ્રજાના જનક તરીકે એને ઓળખવામાં આવે છે. ભાઈ, રયતવારી પ્રજાના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે ભાઈ? થોમસ મુનરોને ઓળખવામાં આવે છે. અમદાવાદ ભારતનું માન્ચેસ્ટર છે ભાઈ. કીધું ને મેં ભાઈ કે અમદાવાદની ભલે ધોતી પ્રખ્યાત હોય, પણ હકીકતે એ ભારતનું માન્ચેસ્ટર છે ભાઈ, બરાબર? માન્ચેસ્ટર ઇંગ્લેન્ડમાં આવેલું છે અને ત્યાં મિત્રો સૌથી વધારે કાપડ ઉદ્યોગ છે. તો અમદાવાદમાં પણ પહેલાં આવું હતું એટલા માટે. બ્રહ્મો સમાજ સંસ્થાના સ્થાપક, તો બ્રહ્મો સમાજ સંસ્થાના સ્થાપક રાજા રામમોહન રાય છે. કોણ છે ભાઈ? રાજા રામમોહન રાય છે. વિલિયમ બેન્ટિક, વિલિયમ બેન્ટિક, તો સતી પ્રથા ઉપર એણે પ્રતિબંધ મૂકતો કાયદો 1829માં નાખ્યો હતો. વિલિયમ બેન્ટિકે ભાઈ સતી પ્રથા ઉપર, શું કહેવાય, અંકુશ રાખતો કાયદો, બંધ કરતો કાયદો 1829માં નાખવામાં આવ્યો હતો. રાજા રામમોહન રાય, એને બંગાળી ભાષામાં સંવાદ કૌમુદી, સંવાદ કૌમુદી નામનું પત્રક શરૂ કર્યું હતું.
ફારસીમાં એણે મિરાત ઉલ અખબાર શરૂ કર્યું હતું. ફારસીમાં મિરાત ઉલ અખબાર શરૂ કર્યું હતું. આત્મીય સભા, બરોબર, એટલે કે બ્રહ્મો સમાજ પાછળથી જે ઓળખાણી, પહેલાં હકીકત એનું નામ હતું ભાઈ આત્મીય સભા, બરાબર. આત્મીય સભાનું નામ પછી શું પડી ગયું? તો બ્રહ્મો સમાજ આવું પડી ગયું. રાજા રામમોહન રાયનું અવસાન બ્રિસ્ટોલ મુકામે થયું ભાઈ. રાજા રામમોહન રાયનું અવસાન ક્યાં થયું? બ્રિસ્ટોલ મુકામે થયું. પુણેમાં કન્યા શાળા શરૂ કરનાર કોણ હતા? તો જ્યોતિબા ફૂલે હતા. કોણ હતા ભાઈ? જ્યોતિબા ફૂલે એ પુણેમાં કન્યા શાળા શરૂ કરનાર હતા ભાઈ. સત્યશોધક સમાજના સ્થાપક, સત્યશોધક સમાજના સ્થાપક જ્યોતિબા ફૂલે હતા. કોણ હતા ભાઈ? જ્યોતિબા ફૂલે હતા. સ્વામી દયાનંદ સરસ્વતીએ શેની સ્થાપના કરી હતી? તો આર્ય સમાજની સ્થાપના કરી હતી ભાઈ. શેની સ્થાપના કરી હતી? આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? સ્વામી દયાનંદ સરસ્વતીએ કરી હતી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખજો ભાઈ.